ડભોઈ કોલેજના યજમાન પદે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાની આંતર કોલેજ યોગ સ્પર્ધાનું આયોજન. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા દ્વારા વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી C N P F Arts and D N Science College ડભોઇના યજમાન પદે આંતર કોલેજ યોગ સ્પર્ધાનું ડભોઈ કોલેજ ખાતે આચાર્ય શ્રી પ્રોફેસર સુનિલભાઈ પટેલ અને સ્પોર્ટ્સ ડાયરેક્ટર શ્રી ડોક્ટર વિજયભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કર્યા બાદ આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ સૌને આવકારી સ્પર્ધક વિદ્યાર્થીઓની શુભકામના પાઠવી હતી. આ કાર્યક્રમ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. પ્રમુખ શ્રી શશિકાંત પટેલે યોગ ભગાડે રોગ તેમ જણાવી દરરોજ યોગ કરી તંદુરસ્ત રહેવાનું આહવાન કર્યું હતું. સ્પોર્ટ્સ ડાયરેક્ટર વિજયભાઈ સોલંકીનું યોગદાન મહત્વનું સમજવી અને આ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ યોગ સ્પર્ધામાં યુનિવર્સિટીની વિવિધ કોલેજમાંથી પિસ્તાલીસ બહેનો અને ઓગણચાલીસ ભાઈઓએ ભાગ લીધો હતો. આ યોગ સ્પર્ધામાં ભાઈઓના અને બહેનોના Arts and Commerce College Savli team champion, જ્યારે ભાઈઓ અને બહેનોમાં Arts and Commerce College Bodeli team runners-up થઈ હતી. જ્યારે વ્યક્તિગત સ્પર્ધામાં પણ ભાઈઓના અને બહેનોના સાવલી કોલેજના જ વિદ્યાર્થીઓ ચેમ્પિયન અને ભાઈઓ બહેનોમાં બોડેલી કોલેજના જ વિદ્યાર્થીઓ રનર્સઅપ રહી કોલેજને ગૌરવ અપાવ્યું હતું. કોલેજના સમગ્ર અધ્યાપકો અને કર્મચારીઓનો વિવિધ કમિટીમાં પોતાનું યોગદાન આપી સક્રિય સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર અશોક બારૈયાએ કર્યું હતું. ફઝલ રઝાક ખત્રી, Karjan Sandesh news, Dabhoi.